Good morning, जय सोमनाथ। आज फिर से आ गए हम नए ब्लॉग के साथ। आज यहाँ नए ब्लॉग के साथ नए ब्लॉग के साथ आज हम जल्दी उठ चुके हैं, थोड़ा सा लेट उठे थे इसलिए हमने फटाफट से ब्रश कर लिया, धूप में अपने आप को सेक भी लिया, सन बाथ ले लिया, मतलब ब्रश भी कर लिया है, फिर नहा भी लिया है। और आपने देख सकते थे आपने कि भाई वो पानी का जग भी आया था और दूध भी आया था, तो दूध गर्म भी कर लिया है और हमने पानी का जग अंदर भी ले लिया है। तो अभी है बारी कपड़ा पहनने की, तैयार होने की और चाय बिस्किट खाने की और फिर भागने की फैक्ट्री की ओर। चलो रेडी हो जाते हैं, आज ज़्यादा कोई टाइम वेस्ट नहीं करेंगे, आपका और हमारा दोनों का। चलो चलते हैं। चलो भाई बस रेडी हो चुके हैं, शर्ट भी पहन लिया है, सुल्फे भी संवार ली है और हमने अपनी चोटली भी वाड़ ली है।
શાબાશ.
चलो अब रेडी हो जाते हैं चाय बनाने के लिए। चाय बनाने के बाद नाश्ता कर लेंगे। बहुत भूख लगी है भाई, તો ફટાફટ ઉઠીને દોડા દોડી કરી હોય ને તો ભૂખ અમને લાગી જાય। તો પછી ચાલો ચલતે हैं ચા બિસ્કિટ ખાને। તમારે ખાવો હોય તો વાસણ ધોઈ દેજો। ઓમ સૂર્યાય નમઃ, આદિત્યાય નમઃ, ભાનવે નમઃ, ભૂષણાય નમઃ, ખગાય નમઃ, વાસુદેવાય નમઃ, આદિત્યાય નમઃ, પ્રભાકરાય નમઃ, દિનકરાય નમઃ। ઓમ વાસ્તુભ્યો નમઃ, હિરણ્યગર્ભાય નમઃ, પ્રભાકરાય નમઃ, ભાસ્કરાય નમઃ, માર્કંડાય નમઃ, અરુણાય નમઃ, રવિજાય નમઃ। ઓમ આદિત્યાય નમઃ, આદિત્યાય નમઃ, આદિત્યાય નમઃ। જય હો સૂર્યનારાયણ દેવતા કી જય, હો સીતારામ કી જય, હો વીર બજરંગબલી હનુમાન કી જય, શ્રી રામ।
A few moments later.
Parking में पहुंच चुके हैं कचरे के जबले के साथ और हमारी गाड़ी देख सकते हैं आप तड़के में है। જિંદગી છે ભાઈ, આજે પણ કાલની જેમ ડોનટ ગરમ થઈ જાય અમારા।
બે ડોનટ્સ. ચાલો, પણ ગરમ થાય કે ના થાય, ફટાફટ ભાગ્ય ફેક્ટરી ચલતે હૈ. nasto નથી કર્યો ભાઈ આજે, ભૂખ બહુ જ લાગી છે, એટલે અમે બેગમાં કેળું લઈ લીધું છે એક બનાના, એ અમે ખાઈ લઈશું. ચલો ભાગતે હૈ.
कॉलर चढ़ा के, कंघी घुमा के, उल्टा टोपी टिका के, गॉगल लगा के, अपना कॉलर चढ़ा के, सज धज के घर से टकाटक निकलने का, Style में रहने का, Style में रहने का, Style में रहने का।
એટલે આપણે તો ફેક્ટરી પહોંચી ગયા છે, ફેક્ટરી હજી બંધ છે. પરેશભાઈ ગયા છે બારોબાર એના ગામડે અને બટુ કાકા હજી આવ્યો નથી. તો આપણે એમાં સોરી, ગણપતિ બાપ્પા મોરિયા, ગણપતિ બાપાનું નામ લઈને પગે લઈને અંદર જાય એટલે પછી હા સારું જ હોય. હાલો ભાઈ, ફેક્ટરી તો પહોંચી ગયા છે. ફટાફટથી મશીનમાં હીટિંગ આપી દઈએ. મશીનમાં હીટિંગ આપતા પણ આવશે ને તો એ પંદરથી વીસ મિનિટ થશે, અડધી કલાક જેવું થઈ જશે. આ મોટું મશીન ચાલુ નથી કરવાનું, એમાં તો બે કલાકે હીટિંગ આવે. આ નાનું મશીન છે ને, બે કટિંગ મશીન, એમાં પંદરથી વીસ મિનિટ કટિંગના હીટિંગમાં આવતા લે સીલિંગમાં. ચલો હીટિંગ આપી દે ને અગરબત્તી કરી લે, ભગવાનની આરતી કરી લે. ચલો કર લેતે હૈ. હવે ભગવાનની આરતી તો કરી લીધી છે, આ મશીનમાં હીટિંગ આપી દે. હાલો મોડું થાય નહીં પહેલાં બતાવું તમને. આ જો આ બે મશીનની છે ને, બેને મળીને આ કોમન સ્વિચ બનાવી છે અમે લોકોએ, મેઇન સ્વિચ. આ સ્ટાર્ટર છે અમારું અને આ છે આપણું. આ હીટિંગ આપતો નથી, માર્કિંગ આવી ગયું. આપણે કેટલું દેવાનું છે આને? બટન દબાવશો ખબર પડી જશે. આપણે આને દેવાનું છે વધારે, આપણે આને એકસો વીસ દેવાનું છે. તો હાલો ફટાફટ હીટિંગ આવે, આપણે આ બીજા મશીનમાં હીટિંગ આપી દે. અને આપણો આ છે મેઇન કાંટો. તો હાલો હીટિંગ તો આપી દીધું છે, પાંચ દસ મિનિટ સાફ સફાઈ કરી લઈએ, ત્યાં સુધી હીટિંગ આવીએ પછી મશીન ચાલુ કરી દઈશું. હાલો ગણપતિ બાપ્પા મોરિયા, જય મામાદેવ. ગંજીવાળા બાપાએ આવી ગયા છે, તો હાલો આપણે આપણું કામ શરૂ કરી દઈએ. હીટિંગ પણ આવી ગઈ છે, મશીન પણ ચાલુ કરી દઈએ. ભાઈ જબરદસ્ત ગરમી થાય છે, આપણે કામ તો કરવું જ પડશે, ગરમી ગમે એટલી હોય. બુકમાં નોટ કરી લઈએ કે શું કરવાનું છે, ગંજીવાળા બાપાને એનું કામે સમજાવી દઈએ. હવે ગરમી સહન નથી થતી. અભી ભાઈ વિલન મેં સે હીરો બન જાએગા, સલમાન ખાન બન જાએગા, શર્ટ નિકાલ કે. હ કાંઈ સલમાન ખાન નથી બનવાનું, શેઠમાંથી મજૂર બની જાય આપણે.
One, two, three, four.
A few hours later.
કામ કરતાં કરતાં બે ત્રણ કલાક વીતી ગઈ છે, પણ ગરમીનો તમે જોઈ શકો છો એટલી ગરમી છે, પણ ચા પીવાનું મન થયું છે એટલે ભાઈએ ચા મંગાવી છે, કેમ કે નાસ્તો નહોતો કર્યો આપણે સવારે, એટલી ભૂખ લાગી હતી. મેં કીધું ચા મંગાવો બટુ કાકા, ચા પી નાખીએ આપણે. ચા પીવા બેઠા છે ભાઈ, ગરમા ગરમ ચા છે, ગરમી એટલી છે, ચા પણ ગરમ ગરમ છે. અને ચા પીતે પીતે પણ આપણે કામ કરવું પડે છે, કેમ કે પરેશભાઈ છે નહીં આજે, તો આજે આપણે જ કામ કરવું પડશે. દોઢ ઘરનું કામ આજે આપણે જ વધી જશે. તો હાલો આપણે આપણી ચા ખતમ કરી લઈએ. તમારે ચા પીવી હોય તો હાલો દસ રૂપિયા લેતા આવજો તમે તમારા, અને ચા પીને વયા જાજો.
A few hours later.
કામ કરતે કરતે અગિયાર વાગી ગયા છે, અગિયાર સવા અગિયાર થઈ ગયા છે. પાણીનો જગવાળો જ આવ્યો નથી. ગરમી એટલી થાય છે, પાણી પીવાનું મન થાય છે એટલું. ભાઈ સવારે સાડા આઠ વાગ્યાની વાત છે યાર, પણ જગવાળો હજી આવ્યો નથી. રોજ આઠ વાગે આવી જાય, ક્યારેક નવ વાગે આવે, અગિયાર વાગે સવા અગિયાર વાગે હજી આવ્યો નથી. બટુ કાકાને મોકલ્યા છે ગંજીવાળા બાપાને આપણા, જગ ત્યાં ભરી આવો કે પાણી વગર આપણે નહીં હાલે. તો પાણી ભરવા માટે એમને મોકલ્યા છે. હું નસીબ છે ભગવાન, કામ એટલું કરીએ, મજૂરી એટલી કરીએ, પાણી નસીબ નથી. બોલો,
सही पकड़े हैं।
કાલે ઘરે પણ એવું થયું હતું. આજે સવારે જગ તમને બતાવ્યો ને કે જગ આવ્યો હોય, એ કાલે આખો દિવસ નહોતો આવ્યો. એ આજે સવારે સાડા છ વાગ્યામાં આવ્યો હતો. એ લોકોને કંઈ નક્કી જ નથી થતું, ક્યારેક સવારે છ વાગ્યામાં આવી જાય, ક્યારેક સાંજે પાંચ, ક્યારેક સાંજે પાંચ વાગે આવે, એવું થાય છે ઘરે તો.
कैसे कैसे लोग रहते हैं यार यहाँ पर।
હાલો બટુ કાકા પાણી લેવા તો ગયા છે, પાણી ભરતા આવશે ત્યાં સુધી આપણે બે મશીન સંભાળી લઈએ. આ તો સંભાળવા જ પડશે ને, બાકી તો ઢગલા હો જાયગા. હાલો,
A few hours later.
કામ કરતા કરતા બપોર પડી ગઈ છે અને તમે જોઈ શકો છો તડકો વધી ગયો તો બહાર, એટલે આપણે આપણી બેબીને અંદર લઈ લીધી છે.
શાબાશ.
એટલે હું આપણા ડોનેટ પાછા તપી ના જાય. હા, સીટ પણ તપી જાય તો આપણે ડોનેટ તપી જાય ને આપણા.
સાલ્યા.
ચાલો, તો બટુ કાકા જમવા ગયા છે ગંજીવાળા બાપા. દોઢ વાગ્યો છે. મેં કીધું તમે જમી આવો, તમે જમીને આવો ત્યાં સુધી બે મશીન પાછા સંભાળી લઉં હું, તમે જમીને આવી જાઓ પછી હું જમવા જઈશ. હા હાલો ભાઈ, બહુ જ ગરમી છે, બહુ જ આમ એવું થાય છે કે ભાઈ આમ ગંજી પણ કાઢી નાખું, તો ગંજી કાઢે એમ છે નહીં, શેઠ જેવું થોડુંક તો રાખવું પડે ને. આ થોડું કે આમ ઓલો નાગા બાવાની જેમ ફરવાનું હોય.
ચાલો કામ કરી લે ભાઈ. હાય ગરમી.
A few hours later.
કામ કરતે કરતે ચાર વાગી ગયા છે. તમને કંઈક બતાવીએ. હાલો, ભર
अभी मदद है भाई, अभी मदद है।
ગરમી હે ને, આ જોઈ શકો છો. ગંજીવાળા બાપાએ ગંજી કાઢી, ગંજી પલાળી, ભીનું કરીને માથે બાંધી દીધું હે. કોઈ મિલ ગયા કે જાદુ બન ગયે હે.
A few hours later.
काम करते करते शाम के छः बज चुके हैं, साढ़े छः बज चुके हैं। मैसेज पे मैसेज आ रहे हैं, पता नहीं किसके आ रहे हैं। <laughs> भाई आज तो दोपहर खाना खाने भी नहीं गया था मैं।
क्या बोला तूने?
ગરમી એટલી હતી, ગળામાંથી ઉતરતું જ નહોતું કંઈ. તો એક લીંબુ સોડા મંગાવીને પી લીધી હતી આપણે. જબરદસ્ત ગરમી છે ભાઈ, ગરમી સહન નથી થતી. હાલો થોડું ઘણું કામ બાકી છે, પતાવીને પછી ઘરે ભાગી જાઉં. તમારે લોકોને ગરમી ફીલ કરવી હોય તો આવી જાઓ રાજકોટ પીટોડા જીઆઈડીસી શ્રી કૃષ્ણ પોલીમર્સમાં. <laughs> જબરદસ્ત ગરમી થાય તમને.
A few hours later.
घर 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 वॉशिंग मशीन चालू है, कपड़ा धोने को रख दिए है। हाँ आज ब्लू है पानी पानी, आज ब्लू पानी पानी नहीं है, आज पीयूष भाई पानी पानी हो चुका है। ભાઈ ગરમી હતી ને ભાઈ એટલી આજ તો. હવે સમાચારમાં આવ્યું હતું, બપોરે જોતો સમાચાર હું, પાંચ દિવસની આગાહી છે કે નહીં ગરમી નહીં, ધોમ ધોમ ગરમી પડશે, ધોમ લૂ પડશે. ભગવાન ગરમી એટલી ઓછી હતી ત્યાં પાંચ દિન આગાહી ત્યાં વધારે તમે આપી દીધી. હાલો એ આગાહી આવે કે ન આવે, ગરમી થવાની જ છે, એમાં કંઈ ફેર નથી પડવાનો. હાલો ઘરે તો આવી ગયા છે, હવે મસ્ત ફ્રેશ થઈ જાઉં. મને તો ભાઈ એટલી ગરમી થાય છે કે શાવર નીચે કલાક ઊભો રહું, પણ પાણી એટલું વેસ્ટ ના કરાય, એટલે પછી હું બાલદી ભરીને નાહી લઉં.
सही पकड़े हैं।
નો વધારે પાણી વેસ્ટ કરી દઉં તો પાણી આપણે જ ઘટશે પછી. તો ફ્રેશ ફ્રેશ થઈને જમવાનું બનાવી લઉં, જમીને પછી ગોદડા ઓઢીને સૂઈ જાઉં. કલ ફિર મિલેંગે નયા વ્લોગ કે સાથ. જય હિન્દ, જય ભારત.